ચંપુલાલ, એ ચંપુલાલ, ઘેર છે.
આવો લાલભા,
આ આયા અમે તો પૈસા લેવા આયા.
ચમ આયા?
લાવો હેડો વીસ હજાર રૂપિયા.
હા તો મેં ચો લીધા પૈસા તમારા?
વાહ તારી, ચમ ભૂલી જો હો?
મેં ચો લીધા પૈસા પણ ના.
નહીં લીધા એમ ને? પેલા કડવાના બાઈક આલે કેટલો ટાઈમ થયો, હજુ સુધી પૈસા નહીં આયા. હવે એને પૈસા નહીં આલ્યા એટલે એ દાડ બાઈક આલ્યું, એ દાડ તમે શું કહેતા હતા? કડવો પૈસા ના આલે તો મારા ઘેર આવીને મારા જોડે પૈસા લઈ જજો. તો એને પૈસા નહીં આલ્યા. લાવો હેડો પૈસા તાર.
હા તો પણ ઈવન ઘેર ઉઘરાણી કરો કે યાર.
એના ઘેર જઈ જઈને તો મારા જોડે કહી ગયા, પણ એક રૂપિયો નહીં આલ્યો હજી. કેટલા ધક્કા ખવરાયા.
હા તે લાલભાઈ એમાં હું ચોઈ આલું યાર, મારા જોડે નહીં.
ના, તમે એ દાડ વચ્ચે રહેતા એટલે કડવો પૈસા ના આલે એટલે તમારે પૈસા આલવાના, મારા પૈસામાં ના આલો.
હા તો મેં એકલો થોડો રહેતો વચ્ચે, ગોવિંદજી હતા.
ગોવિંદજી તો વાત સાચી છે, પણ મેન તો તમે હતા ને પેલા તો.
પણ સાચું કહું લાલભાઈ, મારા જોડે પૈસા નહીં. તમે ત્યાં ગોવિંદજી ઘેર ઉઘરાણી કરો છો.
ના, ગોવિંદજીના ઘેર ચોથી ઉઘરાણી કરું?
હા તે વચ્ચે હતા, કોઈ વાત કરો.
તે હું એકલો થોડી જ આવ્યો. લે હળો, તમારે આવવું પડશે ભેગા, તમે હેડો.
હા લેડો હું આવું હેડજો.
તમારા જોડે પૈસા ના તેમ તાર ગોવિંદજી જોડે આલો રાવો, મને એનાથી કોઈ મતલબ નહીં. મને તો મારા પૈસા જોવી.
હા લેડો ગોવિંદજી ઘેર
હેડો, બોલો હળો જલ્દી ફટાફટ ગોવિંદજી.
પૈસા તમારે લેવાના, બોલાવો ગયા
ના, બૂમ તમે પાડો.
ગોવિંદજી ઘેર નહીં લાગતા, લેડો પા.
ના, હજી ફેર બૂમ પાડો. ક્યારે જશી ચોય ના જાય મોણો
એ ગોવિંદજી,
કર્મત સી. બોલાવો બાર.
એ બહાર આવજો.
એ આવો આવો ચંપુલાલ, આવો લાલબા.
ઓવા
અમે તો આયા. બોલો.
તમારે પૈસા લેવાના, મારા થોડા લેવા નહીં.
વાહ તારી, એ દાડે વચ્ચે રહેતા સારું આવડ્યું તું અને અત્યારે બોલતા જોર આવે છે. તમે ગોવિંદજીના ઘેર લઈને આયા. બોલો.
કોણ પૈસા લેવા આયા રે?
પૈસા
ઓવા
ઓહ, વીસ હજાર રૂપિયા લાવ.
સના પૈસા પણ તમે જો મને આલ્યા, હું તમને આલુ કો.
ઓહ તારી, ચમ ભૂલી જે?
પણ તમે મને આલ્યા જ નહીં ને યાર, હું યાદ રાખું કો.
ચંપુલાલ યાદ કરાવો.
પેલા વચ્ચે નતા રે આપણે, એરા પૈસા પેલા કળવાજી ની વાત છે.
કળવાજી
ઓવા
ઓવા, મારું બાઈક હલવરાયું કડવાજીને તમે બે જણા વચ્ચે રહીને હજી કડવાએ પૈસા નહીં આલ્યા.
હજુ સુધી પૈસા નહીં આલ્યા?
ના,
લે આ લોસા વગાડે હે કળવાજી તો.
જબરજસ્ત.
જે પ્રમાણે વાયદો કર્યો તો વાયદા ઉપર બીજો એક મહિનો થયો, એના ઘેર જઈ જઈને ધક્કા ખાઈ ગઈ, માર તો જોડે કહી ગયા એક રૂપિયો નહીં આલ્યો, કંટાળી તમારે બે જણા જોડે આવ્યો, એ પૈસા નહીં આલતો એટલે તમે બે જણા મળી અને મને મારા પૈસા આલો.
પણ
હા, એ તો પૈસા આપી દે ગોવિંદજી, પૈસા આપી દેજો, વીસ હજાર પૂરું.
પણ હાલ તો મારા જેવો કશું નહીં, હું ચોય લાઈને હાલું યાર.
વાહ તારી, આ એ ના પાડી મારા જોડે કોઈ નહીં, તમે ના પાડો મારા જોડે કોઈ નહીં, તો પછી એ દાડ બે જણા વચ્ચે હું લેવા રહેતા?
મારા જોડે કોઈ નહીં થાય.
પણ તમારે કડક ઉઘરાણી કરવી હતી ને, આમાં મોકલી આલી દે એટલે અમે વચ્ચે રહ્યા હતા. અમને ખબર કે અરે આવું કરશી.
વાહ તારી, તમે કડક ઉઘરાણીની વાત કરો, મહિનામાં કોક જ દાડો એવું હશે કે હું કડવાના ઘેર ઉઘરાણી નહીં ગયો હોય.
આપણે ત્રણ જણા ભેળા થઈને કદી ઉઘરાણી ગયા હોય ને ઘેર નહીં ગયા
ના
હવે હું
ને?
ના,
લડવાનું ત્રણ જણા ભેળા થઈને ઘેર જઈ ઉઘરાણી કરીએ. હેડો ના ચમ
અરે હું કોઈ
વાહ
પૈસા આલે
નવરો નહીં યાર, તમે ત્યાં બે જણા જતા આવો.
ભાઈ, વચ્ચે તમે રહ્યો, તમારે આબુ પડે, અમે એકલો ઉઘરાણી કરવા ના જો વાત કરો. હાલો તમારા ભાગના દસ હજાર રૂપિયા હેડો, મારે દસ હજારની ઉઘરાણી હું કરી આવું.
નહીં માર. હા તો હું આવું, લે હટજો.
હા તો લડો,
જો તમારી બેને જે કહેવું એ કડક શબ્દમાં કડવાના કહી દેજો, ગમે થાય મને મારા હોજ પડે પૈસા જોવી હો.
હા રોડો લે હડો.
એ તો અમે કહી દેવું, તમે ચિંતા ના કરો એની હો. આવી
હારું હેડો.
લાલભા, તમે કશું કોઈ બોલતા નહીં, શું કીધું?
હા હું કોઈ નહીં બોલું ભાઈ.
અરે ચંપુલાલ, ઉઘરાણી કડક કરવાની હે, પાછા ના પડતા.
હા
હું કીધું મને સાથ આલજો, આજ પૈસા કઢાવે રહેવું નહીં.
હા હા, હાલે સાહેબ, બરોબર.
લડો કળવાજી, એ કળવાજી,
કરવા દેવ
હું સા ભાઈ, આ બાજુ આ બાજુ
શું કરો?
આવો આવો ગોવિંદજી, આવો ચંપુલાલ.
ઓવા
આવી હું ધૂળાવો કળવાજી, આ એવું તમે કોઈ રાખ્યું નહીં અમાર તો.
ઓવા જા.
ચમ ગોવિંદજી આવું કહી રહ્યા હો? આવો ગંડાર.
આ આયા ભાઈ, કેટલી વખત મને તો આવો કહી રહ્યા છો એ જ સમજણ પડતી નહીં.
ચમ આવું બોલી રહ્યા ગોવિંદજી યાર?
કોકના દલાઓ આલો તો હાચો આલો, આખો દાડો અડિયો ના કરાવવાની હોય ઘેર પૈસા માટે થઈ નહીં યાર.
આ તે ચો ના પાડી પૂછો, ઈવન એમ કીધું નહીં આલું, પૈસા આવશે તો આલ લે હું.
પણ ચાણા આવશે ને ચાણા તમે આલશો એ તો નક્કી કરવું પડે ને, જે હોય એક ટાઈમ આલવો પડે ને તમારે.
અલા પણ ટાઈમ આલી ખોટો પડું તો પછી ભલા મોણ બન્યા જેવું ના થાય, એટલે પૈસા આવશે ને એટલે હું આલ દે, વાયદો નહીં કરતો.
જોયું જેવી વાતો કરી કરીને બનાવે છે. અરે
આ મને લાલબા કહે કે છેલ્લે સો મહિને મને ક્યાં ક્યાં કરી, આજ આલું કાલ આલું, પણ એના કદી સાચું બોલતા જ નહીં કે હું કાલ નક્કી ફાઇનલ આલે.
ગોવિંદજી મને માતાના છેલ્લે આઠ મહિને એવી પડતી આવી છે હન, ઘરમાં રૂપિયો ટકતો નહીં તો અહીં આલુ કો.
આમ તો આ બાઈક લેવું તો તારા તમે કહેતા હતા કે ગોવિંદજી વચ્ચે રહો, લાલભાઈ જે પૈસા થતા છે હું આલ દે.
આ તે હું ચો ના પાડી, તમે બે જણા વચ્ચે રહ્યા તે હારું કરીને તમે જો કોઈ દન ખોટા કીધા
તમે તો ખોટા નહીં કરતા, પણ ખોટા આર્યા કઈ આર્યા મારા ઘેર ઉઘરાણી કરી મને કે તમે વીસ હજાર રૂપિયા લાવો, બીજા દસ દસ હજાર રૂપિયા કરી.
એના ગોડા સી ભલા મોણા, તમે ના પાડી હોય તો કો આલ લે પૈસા હું યાર, ઈવન બાપડા કે કે કરો હો.
એટલે કહું જ નહીં યાર, તાળા તારા ઘેર આવી આવી તો મારા જોડા કહી ગયા ભલા મોડા તાળા
એ ઉવા ઉવા, આમ તો સપાટો હતી, આ તો મેરાથી ને નવા લાયા લાગી.
કહી ગયા. જો તાળા ભલા મોડા, જે વાયદો આલો ને એક વાયદો આલો, મને મારા પૈસા જોયું, મારા કશું જોવાનું નહીં. તમે બે જણા વચ્ચે રહ્યા હતા, તમે પૈસા કઢાઈ આલો.
હા તો આલી દે.
એ કળવાજી પૈસા ચડાવશો કોણ
ક્યારે આલશું કયો?
પૈસા આવશે ને એટલે હાલ દે.
આવશી તાણે
ક્યારે પણ?
ઉવા
આવશી ને તમે જે આલો એક જ ટાઈમ આલો કે અમે તમને પૈસા આ તારીખે આલી દેવું, એ મને વાયદો આલો.
હા
હણો.
ના, વાયદો બાયદો નહીં, તમારે મને હોત પડે પડે પૈસા આલ દેવાના.
ઓહો, હું ચોય પૈસા આલું? પૈસા તો અરે છે, બીજા હારા માટે વચ્ચે રહ્યા વાત કરો હો.
મારે એ નહીં જોવાનું, મારા હોત પડે મારા પૈસા મારે જોવી.
એ કળવાજી પૈસા આલ દો હોત પડતા પડતા હેડો.
પૈસા
એ ગોવિંદજી, હવે તમે ને થોડા કાંઠા થઈ જાઓ, હવે પૈસા ઘટાડ પડશે, નકર આપણો ભોડા આવશે પૈસા.
ઓહો પૈ હા કાઠું તો તાવું જ પડશે ને, કે લેવા ખાવા કરે બેન દસ દસ લમણે આવશી.
ઓવા ઓવા, થોડા તમે કાંઠા થઈ જાઓ હો.
એ હા
ગોઈજી હોય દૂધી તો કાઠું છે.
હોજ ઉધી એ અમારે કોઈ જોવાનું નહીં, તમારે ગમે તે કરી અને હોજ પડતા પડતા પૈસા આલો તો તમને હાલ આલો હેડો.
ઉવા
બરાબર છે, ધમકી આલો તમે તમારે.
એ ગોવિંદજી ભલા મોણા પૈસા માટે થઈને કળવાજી નો કોલર ઝાલ્યો તમે?
તો પછી કોને કોલર ઝાલું? હાલ તો મારા દુશ્મન તમે છો, એટલે તમારે જ કોલર ઝાલું ને.
હું ચાઈ દુશ્મન થઈ ગયો. હું તમને બે માં એક જો કોઈ બોલે હું કો.
કળવાજી તમે તો મને કોઈ બોલ્યા નહીં, પણ આરે મને બોલે છે, શું કરીએ કો? અમારે લોહી પીવા દસ હજાર રૂપિયા માગે, અમારે બે જોડે ચોઈ લાવીએ મેં.
અલે યાર પણ ઈવન તમે કહો કે યાર થોડું ખમી જાય, મારા પાસે પૈસા નહીં.
દહ નહીં, કેમ ભૂલી જો હો વી
મારા દસ ગણાયા અને દસ વાળા એટલે વીસ થયા ને.
ઓવા
ઓવા.
લાવડો પૈસા લાવો, તમે ગમે તે કરો, અમારે નહીં જોવાનું.
ગોવિંદજી હવે મારી વાત સાંભળો, કોલર છોડજો, બે મહિના પૈસા આલ દે.
હા બે મહિના નહીં, હાલ હાલ પૈસા જોઈએ, હાલ કાઢજો પૈસા. એ ચંપુલાલ, પેલા ઘરમાં જઈને જેટલા વાહન પડ્યા બધા બહાર નાખો, પેલા હું બોલાવું છું.
હા
ચંપુલાલ ચોરીનો આરોપ નાખી દો મને માતાના ઘરની બહાર આવી ગયો નકા.
એટલે યાર આ તો ફસાવી અમે.
એ નહીં બારો.
પૈસા ગોવિંદજી મારી વાત સાંભળો, બીજું નહીં બોલું હું. છેલ્લે પંદર દાડાનો વાયદો હાલો.
પંદર દાડા નહીં, હોજ પડતા પડતા તારા પૈસા લો હોય તો અમન કે કો તો ભાઈ તારા ઘરનું ગમે તે વસ્તુ ઉપર અમે વેચી મારશું અને વાહન અમે વીસ હજાર રૂપિયા આલી દેવું.
બરાબર.
એટલે પણ એમ તો મારી આબરૂ જાય યાર.
એ તો હોજ જાતી, હાલ અમારી આબરૂ નહીં જાતી, હાલ અમારા ઘરે ઉઘરાણી નહીં કરતા.
એ ગોવિંદજી આસ્તા બોલો યાર, ભલા મોણા રોડ ઉપર મારું ઘર છે ને તમે જો બધા સંભળાવો છો.
હાલ તો ભાઈ અમારે પૈસા લાવો, હાલ વીસ હજાર રૂપિયા હેડજો.
હમ સારું હેડો, મારું નહીં તમારું નહીં, છેલ્લે અઠવાડિયાનો વાયદો કરો.
અઠવાડિયું નહીં, હોજે એટલે હોજે પૈસા જોવી, પણ પછી મજા નહીં આવે, ઓર રાખજે પટાઈ નાખી.
આ તારી ગોવિંદજી સોળો કે ભલા મોણા અઠવાડિયું નહીં તો પણ ત્રણ દાડાનો વાયદો કરો બસ.
ત્રણ દાડા નહીં.
એક મિનિટ નો વાયદો નહીં બોલ, હો સુધીનો વાયદો લેવો હો, છેલ્લો વાયદો હો, અને પછી બીજો કોઈ વાયદો નહીં. આ ગોવિંદજી હું બે જણા લઈને આવ્યો, ગોવિંદજી હો સુધી પૈસા ના હાલે તો એના ઘરમાં જેટલો સામાન પડ્યો ને એટલો સામાન આપણે ભરી જાવ.
બરોબર,
એ મને સોળો હાલ વીસ હજાર રૂપિયા હાલું, સોળો હાલ હાલ દો.
હાલ દો.
આ બાજુ આવો.
બોલો
આકારો ના લ્યો, હવે આ બાઈક માન નહીં જોતું.
બાઈક લઈને લેવા જવું છે? એ
તમે બાઈક જોતું નહીં લે. આ વીસ હજાર નું બાઈક લીધું હોય અને ખેતરમાં ચાંદના ભાડા ખેંચી ખેંચી કોઈ હાજુ તીર રાખ્યું નહીં લે, પાછી ભૂકો કરી નાખ્યું.
હા,
બરોબર બાઈક હેડતું નહીં, તમે તાર લઈ જાઓ, પૈસા આમાં વાળી નાખજો.
એ મને મૂર્ખ ના બનાય. હું એ જાણા તને બાઈક આલ્યું ને તાણા ચોકી નવી નાખ્યા લીધી, ટોપો નવો નાખ્યા લેતો, આ પંખો નવો નાખ્યા લેતો, બે ટાયર નવા નાખ્યા લેતા. એની જગ્યાએ અત્યારે તું ઠાઠિયા ભંગાર બાઈક કરીને મેલ દીધું હે લ્યા.
વા તારી, તમે તો બધા જબરા હો ભલા માણસ. નહીં પૈસા વાયદો કરતા, નહીં બાઈક લઈ જઈને પૈસા વાળતા, ઉભા ઉભા ચોય પૈસા લાવ તારી યાર.
વાહ
એ અમાર કોઈ જોવા નહીં, તને હોજ પડતા તને વાયદો આલ્યો, તું ગમે તે કર, પૈસા ગમે તે કરી ઓન હાલ લેજે. કોઈ તારા ઘરમાં જે વસ્તુ પડે બધું ઉઠાઈને ભરભરાઈ દેવું અમે.
એ ગોવિંદજી એમ કરતા ભલા માણસ મારી ગામમાં આબરૂ જાય યાર.
એટલે આબરૂ જાય ને તારા પૈસા જાય.
હમ એટલે પણ હુવા જુદી પૈસા લાવવા ચોહી યાર.
ગોવિંદજી, વાના જોડે છેલ્લા ત્રણ મહિને હું બહુ લમણાકૂટ કરું બરોબર, પણ હવે આનો શેડો લાવી દેવો હો.
હા
હોત પડે આર્યો પૈસા ના હાલે એટલે આપણે સકડો લઈને આવી અને આના ઘરમાં એ સામાન ભરીને જતા રહ્યો બરોબર. હેડો હેડો.
એ તો ભરી જાવ લોડો તો પુલાલ.
ચાલો. અલ્યા એ આ તો તમે વાયદો આલ્યો, ધમકી આલી. અલ્યા તારી ખરેખર વાને જ મને હલવાયો. ગમે કરીને હુવા જુદી વાના પૈસા તો કરી આલવા જ પડશે. બાઈક લઈ જવાની એ ચોખ્ખી ના પાડી. ગમે કરીને વાન ઓલે પૈસા કરી આલવા પડશે, નક મુક ગામમાં તોય મોઢું વતાય એવો નહીં રહું.
લાલભા, આવી મારી વાત સાંભળો.
હા
હવે તમે તમારા ઘેર જતા રહો અને હવે પૈસાની ઉઘરાણી કરવા અમે બે જણા આવશું, બરાબર?
બરાબર છે,
અને કદી ફેર એનો હોજે મને ના પડશે કે પૈસા નહીં, તમે બે જણા આવી એના ઘરમાં જે સામાન ભર પડ્યો ને એ બધો ભરી અને વેચી પછી તમને પૈસા આલી દેવું.
બરાબર છે. મારે તો મારા પૈસાથી મતલબ.
તમે સાચું બોલજો, મેં એને ધમકી ચીવી કરી કો
ના, ધમકી તો આલવી જ પડે કે સીધી રીતે આ કડવો પૈસા ના હાલત મારો ઓળશો.
ના જાણે તો ઓલા માણસ એમ બોલે બોલે પોકાતું નહીં પાહો, અને ચેટલા વિના રસ્તા ઘાટી નાખો.
ના ના, તમે જે કર્યું ને બહુ સારું કર્યું.
આ તો મેં કાઠો થઈ જ ગયો તો હું કાઠો થવા જ દે, જે થાવું થાય.
બરાબર છે હો.
નોડો તાર. હા એ હા
હું જઉં ખેતા.
ખરેખર આ ગોવિંદજી મને એવો હલવાઈને મેલ્યો હે, જો હોજ પડતા પડતા ઈવના પૈસા નહીં ચૂકવી કોને તો મારે મરે દાડો. મહેનત કરવા રૂપિયો તો મળી રે, પણ જો એકદમની ગામમાં આબરૂ જાય ને ફેરવનનું ભેળું ના થાય. જો હગે વાલે પૈસા માટે જવું તો શું, પૈસાનું સેટિંગ થાય તો ઠીક, નકા મરે દાડો સાજ મારો. અહીં ગમે કરીને પૈસાનું સેટિંગ તો કરવું જ પડશે. એ સમજતા નહીં, પૈસા હોય તો ના લીધો, મને કોઈ વાયદો કરવાનો શોખ થતો હશે, પણ મારા ઓછા ધમકી કરીને જ્યાં લાય જવા દે.
તું ફેદી નાખ્યું, પણ જે જોવો હે ને મળશે નહીં. જાણે કોમ હોય ને તાણે જ કોમની વસ્તુ ના મળે. શું કરવાનું? હા, મળ્યું મળ્યું. પણ આ વળી પટ્ટી જેવું. હ, કોનો મેસેજ આવ્યો? હા, વિડીયો આવ્યો.
કરવા જઈ રહ્યો. મારું આપઘાતનું કારણ લાલભા, ગોવિંદજી અને ચંપુલાલ છે. લાલભા જોડે મેં સો મહિના પહેલા બાઈક લીધું હતું. એ બાઈકના પૈસા હું ટાઈમસર ચૂકવી ગયો નહીં, એટલે ગોવિંદજી, ચંપુલાલ ના લાલભા મારા ઘરે આવીને ધમકી કરતા અને મને જવાનથી મારી નાખવાની ધમકીઓ આલતા. એટલે ઈવન આઈ હું કંટાળી અને આ ટૂંપો ખાઈ.
એટલે આ તારી હલવાયા હોય ને તો કડવાય ટૂંપો ખાય. હ, લાય આ બધું પડતું મેલી એના ઘેર જવા દે, નકર એ મરી જાહે તો અમને જેલના હરૈયા ગણતા કરી દે હે કોમ વગર ના. લાય ધોળવા દે એના ઘેર.
અલ્યા, કોનો મેસેજ આવ્યો? લે ચેક કરું. એટલે આ તો કળવોજી શેનો વિડીયો મેલ્યો? લે જોવા દીજી.
હું આ ટૂંપો ખાઈ અને આપઘાત કરવા જઈ રહ્યો. મારું આપઘાતનું કારણ લાલભા, ગોવિંદજી અને ચંપુલાલ છે. લાલભા જોડે મેં સો મહિના પહેલા બાઈક લીધું હતું. એ બાઈકના પૈસા હું ટાઈમસર ચૂકવી ગયો નહીં, એટલે ગોવિંદજી, ચંપુલાલ ના લાલભા મારા ઘરે આવીને ધમકી કરતા અને મને જવાનથી મારી નાખવાની ધમકીઓ આલતા. એટલે ઈવન આઈ હું કંટાળી અને આ ટૂંપો ખાઈ.
અલ્યા તારે ઓને તો મારા છે ટૂંપો ખાવાની કોશિશ કરી હે, અને એમાં પાપા ત્રણે નોમ લીધા હી, ચંપુલાલ, ગોવિંદજી અને લાલભા, કે ત્રણ જણા મારા ઘેર ઉઘરાણી કરવા આવતા હતા અને હું પૈસા ના આલી ગયો એટલે હું ટૂંપો ખાધો. હવે મારે ગમે તે કરી ઓને બચાવવા જવું પડશે. હજી મને ટૂંપો ખાધો નહીં, ટૂંપો ખાવાની તૈયારી છે. હમ લા મારા જવા દે ચંપુલાલ ના લઈને, કોઈ નહીં જાઉં કો તો એ મરી જાય તો અમે ત્રણે ત્રણ હલવાઈ રહ્યા હું. ચંપુલાલ, એ ચંપુલાલ, બહાર આવજો, જલ્દી બહાર આવો.
તમને બોગા કરી રહ્યા છો?
પેલા તમે આ વિડીયો જુઓ એકદમ નો લો.
આનો વિડીયો.
હું આ ટૂંપો ખાઈ અને આપઘાત કરવા જઈ રહ્યો. મારું આપઘાતનું કારણ લાલભા, ગોવિંદજી અને ચંપુલાલ છે.
કળવોજી.
લાલભા જોડે મેં સો મહિના પહેલા બાઈક લીધું હતું. એ બાઈકના પૈસા હું ટાઈમસર ચૂકવી ગયો નહીં, એટલે ગોવિંદજી, ચંપુલાલ ને લાલભા મારા ઘરે આવીને ધમકી કરતા અને મને દ્વાનથી મારી નાખવાની ધમકીઓ આપતા.
અલ્યા તારી, આપણે તો ના ઉઘરાણી કરવા જઈએ તોય સારું તું યાર.
ચંપુલાલ, આપણે ટાઈમે પોકવું પડશે. ટાઈમે નહીં પોકે હાલો કદાચ ટૂંપો ખાઈને મરી ગયો તો એમાં આપણે ત્રણે ત્રણ જેલના હરા ગળા તૂટી જવાના. હ
એ વાત સાચી તમારી હો. લ્યો ચાલો, હાલ જ હેડો.
મોણા જલ્દી હેડો આવી. હેડો ભલા મોણા.
ચાલો
એ લાલબા ભરો, અમારા આબાનું એકલા એકલા ચો જાહો કળવાજી ઘેર.
હા, ચોકન આપવાનું? તમારે વિડીયો આવ્યો છું?
ઓહો, મારમાં વિડીયો આવ્યો હો.
એટલે લ્યો હળો જલ્દી હેડો, નકર જો કડવજી ટૂંપો ખાઈને મરી ગયો ને તો આપણે ત્રણે હલવાઈ જાહું, જેલના હરૈયા ગણશું.
વિડીયોમાં આપણા ત્રણે નામ બોલે હો, બાર વર્ષો કળવો.
વાત સાચી, જબ્બર હલવાણા. હાલ હેડવાનું કરો કડવાજી ઘેર,
હાલો હેડજો હેડો.
ચાલો.
જલ્દી હેડો. લે ગોવિંદજી, અને ટૂંપો ચોકાતો હશે હવે.
એ લાલબા, ટૂંપો તો હોય કાતો બીજે ચોય નહીં કાતો જુઓ.
હા લે આ હોય લે, ચાદર એ રીત છે.
હું તમને કીધું નતું યાર કે ઘેરથી રૂમાલ લઈ લો, એટલે યાર ઓને ગાડી નાખ્યો લાગે હવે.
એ ચંપુલાલ, હજી વિડીયો આયે પાંચ મિનિટ નહીં થી, આપણા પેલા હોય મારો શું ચિયો આઈ પહોંચ્યો.
એટલે આ લાલભા રોડ ઉપર ઘર છે, ગમે ત્યાં આવે યાર.
એ વાત સાચી હો,
તાણ
અને આ વિડીયો રે ને આપણા ગામના ગ્રુપમાં મેલ્યો તો વાને તો
ઓવા
ગજબ કર્યો,
એટલે કોરે મોરે ફેલાઈ ગયો હો. ગમે તે મોણા આવીને દવાખાને લઈ ગયું એના.
પતી ગયું. તો તો હવે આપણે જેલ ભેગા.
કદીક થઈને લાલબા ઓને ટૂંપો ઘણી વાર લબડ્યો હોય ને તો ઓને હું એકલો લોકોને ખાડો કરી ને દાટી જ દેવાનો હતો, કોઈ ખબર જ ના પડે.
પણ તમે
બધું બધું તારા લીધે ગયેલા, આ બધું તારા લીધે થયું યાર.
મારા લીધે કોઈ નહીં યાર,
એટલે તારા વીસ હજાર માં આ મોણા જતો રે, મોણા જતો રે, આમ શરમ કરો આમ.
પણ એ જોર કરીને ધમકી તો હોને આલી હતી, તો પછી તમે બે જણા વચ્ચે હતા, મને પ્રેમથી પૈસા તમે આલી દીધા હોત તો આ જફા થોત.
એટલે પણ અમે અમે તોય આવીને પૈસા,
પણ તમારા તમારા લીધે અમે ફસાણા ને યાર.
મારા લીધે નહીં હોય યાર, તમે તમારા લીધે ફસાણા. તમે જાણે પૈસામાં વચ્ચે રહ્યા તાણા આ મામલો આવ્યો કે
પણ આમાં શું ખબર કે હવે આવું બધું કરવાનું હશે.
એ બધી વાત સાચી છે. પણ હવે આપણે ના હોય તો ગામ છોડીને જતા રહીએ, નકર હવે પોલીસ આપણને ગોત્યાવા કરે હે નહીં. પટી
લે હડો હડો ભાઈ, ઉભું રહેવાય ના યાર.
હવે એ જ કરવું પડશે ને. આપણે ગોમ છોડીને જાહું તો આ પોલીસ આપણે છોડશે તો નહીં. હવે તમારા હાથ પડી ગયા હે, સપાઈ ગયા હે હવે.
દાલ્યા માટી વાળા કદું.
હવે ના મેળાવા, હવે તમે ત્રણે ત્રણ ફસાઈ ગયા.
એટલે આ કળવાઈ તમે જીવો હો,
ચમ ગોલા મારી નાખવા બેઠો શીખું જીવું છું એ નહીં ગમતું.
ઓરિજિનલમાં જીવો છો કોઈ ડુપ્લિકેટ ભૂત બની?
અલ્યા ભૂત નહીં તારો ભા, કળવાજી શું કળવાજી.
કળવાજી રિયલ માં હો ને?
હાલ ઉપર તને ભય આઈને અડું ને પછી ખબર પડશે કે ભૂત છું કે કળવાજી છું. લે લે,
એટલે હા,
રિયલ રિયલ માં રિયલ માં.
ના મને તું જતી જો.
ના ના, મનાય છે મનાય છે.
વાજી થાપ વાજી.
ઓહો વાજી.
તમને કળવાજી ઓરિજિનલ લાગો ભૂત લાગો?
ના ના, પેલા ભૂત લાગ્યા હતા, પણ હવે ઓરિજિનલ કડવાજી લાગો. કેમ કે ભૂત આવી રીતના થાપો ના મેલે.
આવી જોઈ લ્યો ફોનમાં, ફોન થવામાં કેટલી વાર છે જોઈ લ્યો પેલા.
હજી પચીસ મિનિટ જેવી વાર છે.
પચીસ મિનિટ જેવી વાર છે ને. લે તારા વીસ હજાર રૂપિયા.
હાલ લીધા હો, પૈસા આવી
આઈ જા ને.
તમે બે જવાબદારીમાં છૂટાવી.
ગયા.
એ હારું હારું, છૂટા છૂટા.
આવી મારી વાત સાંભળી લ્યો કોણ ખોલી તઈને ત્રણ જણા. સાદી રીતે આવવું હોય ને તો મારા ઘરના દરવાજા ખુલ્લા હી. ગોમ પીટે ભય થો એટલે આબાની ના નહીં પાડતો, પણ જો ઉઘરણી બાબતે આયા ને ત્રણમાં એકે મને માતાના પગ ભાજી નાખે તઈને ત્રણના.
પણ તમે યાર વાયદા હાલતા ને એટલા મેં ઉઘરાણી કરવા આવ્યા તો ઓન કારણે થાય ને યાર.
પણ એમ
ચમ હલી ગયા તઈને ત્રણ? હલી ગયા ને?
હાલી જ જવું પડે ને.
એ નહીં, પૈસા તો તમે આલી દીધા એ વાત તો વ્યવહારિક છે, પણ આ ટૂંપો ખાવાનો વિડીયો તમે નાખ્યો આપણા ગામના ગ્રુપમાં, એ તમે નાખ્યો?
ચમ નહીં સમજાતું? એ બધું ચમ કર્યું ખબર હે?
હા.
વાભળો મારી વાત.
હગા,
હવે લાયા પૈસા?
હવે પૈસા તો લાયો. તમે મને પૈસાની વાત કરી ને એના ઉપરથી હું સમજી ગયો કે મારા હગાને છે ને પૈસાની બહુ તંગી છે.
તંગી એટલે વાત છોડો, ઘરમાં એક રૂપિયો નહીં પડ્યો બોલો.
હા, આના ઉઘાણિયા વધી જ ગયા પાછા.
હમ હેરાન હેરાન થઈ ગયો હું. હવે હું વાત કરું કો?
તમે ચિંતા કરશો ને, આ લ્યો વીસ હજાર રૂપિયા, બરોબર છે?
વીસ હજાર પુરાઈ?
વીસ હજાર પૂરા હે, ગણવા હોય તો ગણી લ્યો.
ના ના નહીં ગણવા, તમે ગણ્યું એટલે આવી ગયું ભલા માણસ.
અને એક બીજી મારી વાત સાંભળો, આ તમે મને સો મહિનાનું કહો છો ને કે સો મહિના ચેડી હું પૈસા આપી દયો, ઓય બેઠા બેઠા બાર મહિનાનો વાયદો લેવો ને તોય લઈ લો તમે તાર.
હા હા, ના ના સો મહિના પૈસા હાલ દે તમારા,
અને નહીં આલી કે તો
હાલ દે હાલ દે.
સાચું કહો છો?
હાચું, જે વાયદો કર્યો ને એ વાયદો પ્રમાણે હું પૈસા હાલ દે. વાયદા પહેલા હાલ દે હગા, પૈસાની તમે ચિંતા કરશો જ નહીં.
ના ના, પૈસાની મને કોઈ ચિંતા નહીં. તમે મારા હગા છો, બરોબર છે? હું તમારો હગો છું. હગા હગા વચ્ચે સંબંધ બગડવો ના જુઓ. આ સો મહિના કીધા હે એ તમે પડજો પાછા સો મહિના ચીડી, બરોબર છે? જો સો મહિના પૈસા ના લે તો મને માતાના અમારા ઘેરે નહીં પીવા દઉં. હગો ગયો સાહેબ હું પછી.
ના ના એવું નહીં થવા દઉં હગા. આ તમે પૈસા આલે ને તમારો ખૂબ ખૂબ આભાર. વાયદો કર્યો ને એ પ્રમાણે હાલ દે હો.
હા તો કશો વાંધો નહીં, મને કોઈ ચિંતા નહીં, મને કોઈ ઉજાગરો નહીં. પણ તમે જે સો મહિના બોલ્યા છે ને સો મહિના પૈસા પાછા આલી જજો, બરોબર?
પૈસા તો પાછા હાલ દે, હું નીકળું. હોજનો વાયદો કરેલો હું ઉઘરણીયન પાહો.
ચોકન નીકળશો, રોટલા બનાવી દો ભલામણ, આવું થોડું ચાલતું છે હે?
રોટલા નહીં બનાવવા, આમ તો ખાઈને જ જોત, પણ હોજે ઉઘરણીયા આબા નાય પાહા.
ઓહ, પણ ખાઈ ગયા હો તો.
ના ના, ખાવું નહીં, હું નીકળું હો.
હા તો આવજો હો તાર.
એ હારું.
અને વાયદો હાથ આવજો પાછા.
ના ના, સો મહિના પહેલા તમારા પૈસા આવી જાય.
ઓહો, સંબંધ ના બગાડતા, બીજું કોઈ નહીં હો.
એ હારું.
એ હા.
હગન તો અહીં પૈસા તો મળી ગયા, પણ હવે પેલા મને ધમકી કરીને ગયા હી. અને આજ એપ્રિલ મહિનો બેઠો હો, ના હોય તો ઈવને એપ્રિલ ફૂલ બનાવું. પૈસા સીધી રીતે નહીં આલવા. જેમ મને ઈવને ગભરાયો છે ને એ રીતે મુએ ઈવન ગભરાવું. એટલા તમને ત્રણ જણાને એપ્રિલ ફૂલ બનાયા.
એ તારો ભા, તારા એપ્રિલ ફૂલમાં ફૂલમાં તો અમને તું એ ભૂલ કરી નાખી આખી જિંદગીમાં.
અમે પૈસા તો હું આલવાનો જ હતો, પણ હું મારા આગળ તો અહીં પૈસા લઈને હેડ્યો એટલે મને આ એપ્રિલ મહિનાનું મનમાં આવ્યું. હું કહું આવાને મારા ધબકારા વધારી નાખ્યા હતા, હું એ વાના ધબકારા વધારી નાખું. હગન તો અહીં પૈસા લઈને આવ્યો અને પછી આયરો વિડીયો બનાવીને તમાર મોય નાખ્યો.
હગાને ટોપી પહેરાવી દીધી ને બાપડા, ઈ કણ હમીદ ઉતરજો પાછા.
હમ હમ એ તો વાયદો કર્યો ને એ હમો જ ઉતરે, એ ચિંતા કરવાની તમારે જરૂર નહીં. તમે બે જણા તમારી જવાબદારીઓમાં છૂટ્યા ને, આવી તો શાંતિથી ને આવી કોલર જાણ ખબર પડે તને.
અમે તો છૂટી ગયા, પણ તમારા હગાનો જે વ્યવહાર રાખો ને એ વ્યવહાર રાખતા રહેજો પા, તોડી ના નાખતા પા.
હમ એ બધી ચિંતા તમારે તો કરવાના આવે.
આ તો ક્યાં
તમને તમારા બે ની જવાબદારીમાં છૂટ્યા, તમને તમારા પૈસા મળી ગયા ને.
મળી ગયા.
મળી ગયા, મળી.
આવી શાંતિથી
હા, હવે શાંતિ.
આવી કોઈ પ્રશ્ન નહીં ને.
ના, હવે હારા કોમ સિવાય તમારા વગણે હું પગ નહીં મેલું.
એ ભાઈ તમારી મરજીની વાત છે, બરાબર. હવે જો મારી વાત સાંભળો ગોવિંદજી, મેં તમારો વ્યવહાર પટાઈ નાખ્યો.
હા,
આ વાતો જો ગામમાં ફેલાણી તો તમે ત્રણ જણા જવાબદાર રહ્યા એટલું યાદ રાખજો.
અને પેલો વિડીયો પેલા તેનો ડિલીટ મારી દેજો, શું કીધું?
હમ એ તો હું અનસેન્ડ કરું હેડો.
બધા પછી ગોમની વસ્તી સમાચાર લાવો, એકલા આવશે, રૂમાલ લઈને આવશે.
હમ એ તો હું બોલીને નાખી દઉં, ચિંતા ના કરો તમે.
એ હારું.
હા, મારું પાંચસો પાટણ. હા.